અયોધ્યામાં નિર્માણ પામેલા મંદિરમાં ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 22 અને 23મી જાન્યુઆરી એમ બે દિવસ વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા તરફથી મગજના લાડુ પ્રસાદ તરીકે આપવામાં આવશે અને આજીવન રામલલ્લાને બે ટાઈમ થાળ પણ ધરવામાં આવશે. વીરપુરના સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાને વારવાર વંદન કરવાનું મન થાય છે, જ્યારે આજથી 3 વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા પરસોત્તમ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ અયોધ્યામાં શ્રી રામ મંદિરના ટ્રસ્ટીઓ સાથે વાત કરીને 4 ડિસેમ્બર 2020ના રોજ પૂજ્ય જલારામ બાપા પરિવાર તરફથી એવી જાહેરાત થઈ હતી કે વિશ્વ પ્રસિદ્ધ અયોધ્યા નગરી કે જ્યાં વિશ્વના લાખો કરોડો હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, તેવા નવનિર્માણ પામી રહેલા ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલ્લાને જે થાળ ધરવામાં આવશે તેના આજીવન યજમાન વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા રહેશે. વિશ્વમાં સમૃદ્ધિ અને ચળકાટ ધરાવતા લાખો હિન્દુ મંદિરે છે, તેમ છતાંય અયોધ્યા રામ મંદિર નિર્માણના ટ્રસ્ટીઓએ એક નાનકડા અને જ્યાં પૈસા કે અન્ય કોઈ પણ સ્વરૂપે દાન સ્વીકારાતું નથી એવા વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપાની વિનંતી સ્વીકારી. સમગ્ર gujarat માટે ગૌરવની વાત તો હજુ એ છે કે આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજ્ય જલારામ બાપાની જગ્યા તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલા તમામ ભાવિકોને, ભગવાન શ્રી રામના દર્શન કરવા આવેલા તમામ દર્શનાર્થીઓને 22મી અને 23મી જાન્યુઆરી એમ બે દિવસ મગજનો લાડુનો પ્રસાદ આપવામાં આવશે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મહોત્સવ ઉજવણી થશે, ત્યારે 2 જાન્યુઆરીએ વીરપુરથી ટ્રેન મારફત 50થી 60 સ્વયંસેવકો અહીંથી અયોધ્યા જશે. ત્યાં જઈ મગજના લાડુનો પ્રસાદ તૈયાર કરશે અને તારીખ 22 અને 23ના દિવસે આ મગજના લાડુનો પ્રસાદ ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ પ્રસાદનું વિતરણ કરશે.